સાતથી આઠ વર્ષથી માઇગ્રેનની સમસ્યા હોય, કફની સમસ્યા હોય અને સતત માથું દુખતું હોય, ગોળીઓ ખાવી પડતી હોય અને અલગ અલગ પાંચ સાત ડૉક્ટર બદલાવ્યા હોય છતાં પણ ફેર ન પડતો હોય ને આપણી માત્ર આયુર્વેદની પંચકર્મ સારવાર બે મહિનાની રેગ્યુલર મેડિસિનથી અત્યારે નેવું ટકાથી ઉપર સારું છે એવા શાંતિબેન મારી સાથે છે. શાંતિબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર.
શાંતિબેન, તમે ક્યાંથી આવો છો?
અમે ભચાઉ તાલુકાના ચોબારી ગામથી આવ્યા.
ચોબારી ગામથી. તો ત્યાંથી અહીંયા આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ બેન?
મને સાહેબ મોબાઈલ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા તમારા જોયા હતા.
બરાબર. તો એમાં વિડીયોમાં જે દર્દીઓને જેવા ફાયદા થઈ જતા, જેટલું સારું પરિણામ મળતું એટલું જ તમને સારું પરિણામ મળતું?
હા હા, નેવું ટકા મને મળ્યો રિઝલ્ટ.
બરાબર. તો શાંતિબેન, તમને જે આ માઇગ્રેનની સમસ્યા હતી એ તમને કેટલા સમયથી હતી?
છેલ્લા સમજો ને છ સાત નહીં પણ આઠેક વર્ષ થઈ ગયા છેલ્લા છેલ્લા.
આઠેક વર્ષથી હતી એમ.
હા
શું થતું બેન તમને એમાં?
સાહેબ, માથો જ બહુ દુખતો, બહુ જ માથો, આમ એમ સમજો ને કે ભીતમાં પટકાવી માથો, એવો માથો દુખે.
હા, કેવો દુખે? ભીતમાં માથું પછાડે એવું દુખતું?
હા, પછી ઉપર રૂમાલ બાંધી દઉં કઠાણ, પણ કાંઈ ફરક ના પડે. પછી છેલ્લે ઉલટી ચાલુ થઈ જાય.
બરાબર. ઉલટી ચાલુ થઈ જાય.
હા, ઉલટી તો જ્યાં સુધી પછી અનિક્ષણ લેવા ના જાઉં ત્યાં સુધી ઉલટી ચાલુ જ રહે સતત.
કેટલી વાર સુધી ઉલટી ચાલુ રહે? એટલે ઇન્જેક્શન લ્યો તો જ માથું મટે, ત્યાં સુધી માથું મટે જ નહીં.
હા, તો જ મટે, નકર ના મટે.
બરાબર. અને સાથે કફ પણ બહુ નીકળતા?
કફ બહુ, શરદી ઘણી જ રે, નાક બંધ થઈ જાય.
બરાબર. એટલે એલર્જી અને માઇગ્રેન એ બે ભેગું હતું તમને.
માઇગ્રેન બે ભેગો થયો તો. આ
બરાબર છે. અને એના માટે લગભગ બેન તમે કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
અમે તો ડોક્ટરની તો વાત જ મૂકી દો સર, લગભગ અમે આઠેક વર્ષમાં તો કંઈક ડોક્ટર બદલાયા, પણ ક્યાંય રિઝલ્ટ જ ના મળ્યો ને સારો.
બરાબર. હવે બેન, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો જોવા પર પરથી લોકો જે છે એ જ્યાં ત્યાં દવા કરાવતા હોય છે, પણ ખાસ ધ્યાન રાખો, ઘણી વખતે ફેક વિડીયો હોય તો એનાથી આયુર્વેદનું નામ પણ ખરાબ થતું હોય છે.
હા,
તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદની સારવાર કરાવો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલું તો એની ડિગ્રી જુઓ કે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ પણ જુઓ કે એમને તમારા જેવા રોગ મટાડવાનો અનુભવ છે કે નહીં, એમની પાસે એવા કોઈ રિવ્યૂ છે, એમના પેશન્ટનો કોઈ ડેટા છે કે નહીં કે એમને રોગ મટાડ્યો હોય. અને ત્રીજા નંબરે એ પણ જુઓ ખાસ કે તમારા તાસીર પ્રમાણે દવા કરી શકે છે, પંચકર્મ સારવાર કરી શકે છે કે નહીં, કે તમને ગરમ ન પડે દવા, અને આ બધી વસ્તુ ખાસ જોઈને જ એ દવા કરાવો. નહીંતર ઘણી વખતે જે છે એવું થાય કે આપણે જે છે એ જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરાવતા હોય એના કારણે આયુર્વેદનું નામ ખરાબ થતું હોય. બેન, તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણે રેગ્યુલર જે છે સાત દિવસ પંચકર્મ સારવાર કરી અને બે મહિનાની દવા કરી, તમને કેટલા ટકા સારું લાગે બેન?
મને ઘણો સાહેબ નેવું ટકા ફાયદો થઈ ગયો.
નહીંતર પહેલાં તમને જે છે
કહું હું સમજો ને કે મારા ઘરથી બજાર થોડી જ થાય, હું બજારથી વરી આવું ને એટલે ઊંધે માથે હું, મને માથું ચડી જ આવે.
એટલું ન બહાર ન જાઓ તો એમ ને, જરાક પણ તડકોમાં જાઓ, મુસાફરીમાં જાઓ, બધું કરો.
હા, એટલું માથે સહન ના થતો ના. હા, જરાક પણ તડકામાં નહીં. હા, એમ સમજો ને બજાર તો મને થોડી જ થાય તો પણ હું ના જવા જવું પડે, પણ બી કે હમણાં મને માથું ચડી આવશે.
બરાબર.
અને એમાં એવો રાત્રે સુતા સુતા ચડતો જ ના માથો.
બરાબર.
હા.
અને આપણી દવા કર્યા પછી હવે એ ક્યારે નથી ચડ્યો?
પછી ના, નહીં, ક્યારે નહીં. હું
હવે તમે આપણી દવા કર્યા પછી હવે તમે કેટલી વાર બજારે જઈ આવ્યા, કેટલા લગ્ન પ્રસંગ કરી આવ્યા?
હા છે, હા, ગામ જી આવી, કઈ લગન માણી આવી, પણ મને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ નહીતર તમને માથું દુખી જ આવતું ને લગ્ન પ્રસંગમાં.
હા, મોરથી જ બિયાતી જ હોતી ને સાહેબ કે મને હમણાં માથો ચડશે.
હા, બરાબર. ને હવે એટલા બધા લગ્ન કરી આવે તો માથું નથી દુખ્યું એમ ને?
હા, મોજથી કરી આવી, મને માથો નથી દુખ્યો.
ખૂબ સરસ બેન. તમારા માધ્યમથી બેન હું એ સમજાવવા માગું છું કે ખરેખર આયુર્વેદ સારવારમાં જ્યારે આપણે પ્રકૃતિની તાસીર પ્રમાણે સારવાર કરીએ છીએ અને ખાસ કરીને લોહીની ગરમી ઓછી કરીને પાચનને સુધારીએ એટલે માઇગ્રેન મટે જ છે. માઇગ્રેન ન મટે એવો રોગ આયુર્વેદમાં નથી કીધેલો. હવે બેન તમે એ કહો, તમે જે સાત દિવસ પંચકર્મ સારવાર માટે અહીંયા રેગ્યુલર આવતા રોજના રોજ, તો શરીરમાં કેવું લાગતું?
હમ.
સ્ફૂર્તિ લાગતી રોજના રોજ?
હા, હલકું થતું.
શરીર હલકું થતું જતું રોજને રોજ?
હા હા.
અને નબળાઈ લાગતી જરાય?
ના, જરાય નહીં નબળે.
બરાબર. સાત દિવસ પત્યા, આખી સારવાર પરી પછી તમને જે છે એ કફ આવતો કે માથું દુખતું એકદમ સારું થઈ ગયું?
સારો થઈ ગયો. કપ બહુ નીકળે આ દવાથી, કપ ઘણા જ નીકળે.
બધા જૂના કફ બધા નીકળી ગયા, બરાબર ને?
હા, જૂના કપ નીકળી ગયા બહુ જ.
અને અત્યારે જે છે શરીર એકદમ હલકું લાગે, પહેલાં કરતાં શરીરમાં કામકાજમાં સ્ફૂર્તિ લાગે
હલકો લાગે રો. હા, કોઈ એમ સમજો ને કોઈ આરસ નથી આવતી.
ને? પહેલાં કેવું રહેતું?
ઘણી આરસ આવતી. શરદી તો એમ સમજો ચાલુ જ પડી હોય.
હમ અને હવે એ બધામાં
શ્વાસ લેવામાં તકલીફ થાય, સુઈએ આપણે સુઈએ તો નીંદર ઉડી જાય વચ્ચે.
બરોબર, હવે એ બધામાં સારું લાગે.
બધું બધું સારું એકદમ.
તો બેન તમારા જેવા ઘણા બધા દર્દીઓ છે કે જેને તમારા જે માઇગ્રેનની સમસ્યા છે કે કફ શરદીની સમસ્યા છે, એવા દર્દીઓને તમે આપણી અહીંયા આયુર્વેદિકની જે તમને સારવાર કરાવી ને તમને જે રિઝલ્ટ મળ્યું એના વિશે તમે એ લોકોને શું સલાહ આપવા માંગશો?
હું કહું કે આ દવા લેવાય, આ દવા લેવાય, આ દવાથી એકદમ સારી દવા છે અને કોઈ નુકસાન નથી.
બરાબર. તમે જે અત્યારે જે સારવાર કરી આપણા હોસ્પિટલમાં, તમારું જે નિદાન થયું, આપણી હોસ્પિટલમાં તમને જે સારવાર મળી, એમાં તમને કેવું લાગ્યું?
ના, ઘણું મને શાંતિ આનંદ થયો. સારવાર એટલે સારવાર.
કેટલા ડૉક્ટરો ફર્યા હશો?
જો અમે ભુજ ગયા, પછી છેલ્લે તો અમે પાટણ ગયા.
હા, બરાબર બરાબર.
ભુજમાં બે થી ત્રણ ડોક્ટર બદલાયા. પછી અમારા ગામ બે ડોક્ટર છે ત્યાંથી દવા લીધી.
તો લગભગ અલગ અલગ ડૉક્ટરોને એમઆરઆઈ ને રિપોર્ટને આ ઘણું બધું કરાવ્યું હશે ને?
હા, બધાએ કરાયા. પાટણ તો આખી એમ સમજો ને આખી એમઆરઆઈ કરાવી હતી મગજની, પણ કાંઈ ના બતાવ્યું.
બરાબર
એને છેલ્લે માઈગ્રેન બતાવ્યો હતો.
બરાબર. અને પછી તમને એ ગોળી
હા, એને એમ નતો કીધું કપ છે, પણ આ કપ નીકળ્યા ઘણા.
અને ગોળી તમને જે આપતા તો એ ગરમ પડતી ક્યારે?
હા, પાંચ પાંચ ગોરી, એક એક ટાઈમની પાંચ ગોરી હતી.
અને એ ગરમ પડતી અને છતાંય પાછો દુખાવો તો થઈ જ જતો અમુક અમુક ટાઈમે, ઇન્જેક્શન તો લેવો જ પડતો.
હા, ગરમ પડે જ ને. હા, દુખાવો તો ચાલુ જ, હવે ચાલુ જ. બંધ થાય દવા એમ સમજો એ ત્રણ મહિનાનો ક્રોસ દેતા ત્યાં સુધી બરાબર.
હમ
ત્રણ મહિના પૂરા થયા આપણે હોય એવા ને એવા.
પાછા એ નહીં તકલીફ, બરોબર ને?
હા, એ જ એ જ તકલીફ ચાલુ.
હમ અને પાછી દવાની આડઅસર થાય એ અલગ, પાછી શરીરમાં ગરમ પડે નહીં.
હા, એ અલગ. શરીરમાં ગરમ પડે.
આપણી દવા જરાય ગરમ પડી?
ના, જરાય નહીં હો, જરાય ગરમ
હું તમારા માધ્યમથી લોકોને એ પણ સમજાવવા માગું છું કે ઘણી વખતે લોકોના મગજમાં એવું કે દેશી દવા ગરમ પડે છે, આયુર્વેદ સારવાર ગરમ પડે છે, પણ એવું જરાય નથી.
ના, નથી
આયુર્વેદ સારવાર જે છે ને એ ખરેખર તમારી પ્રકૃતિ પ્રમાણે ગરમ કરવામાં આવે તો જરાય ગરમ પડતી હોતી નથી અને શરીરમાં ઠંડક કરે છે.
નથી.
એટલે જો તમે કોઈ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો અને તમને ગરમ પડતી હોય તો એ નિદાન સાચું નથી થયું એવું સમજવું જોઈએ.
જોઈએ.
બીજા નંબરે પંચકર્મ સારવાર તમે કોઈ પણ જગ્યાએ કરાવો તો ખાસ એ પૂછો કે એ સારવાર કરવાથી અમને નબળાઈ તો નહીં આવે ને?
કારણ કે આયુર્વેદમાં ચોખ્ખું કહ્યું છે ચરક સંહિતામાં કે આપણી સારવાર જે છે એ લોકોના બળને વધારવા માટે છે ને ઘટાડવા માટે નથી.
નથી.
જો તમારાને નબળાઈ આવે છે, તમારું બળ ઘટે છે, તો સમજવું કે સારવારમાં ક્યાંક ભૂલ છે.
ભૂલ છે, હા.
એટલે પંચકર્મ સારવાર કરતાં પહેલાં ખાસ આ ધ્યાન રાખો, જેથી આયુર્વેદનું નામ ખરાબ ન થાય અને ખૂબ સારો ફાયદો થાય. બેન, તમે જે પંચકર્મ સારવાર કરાવી એમાં એના પછી તમારો અનુભવ કેવો રહ્યો? શરીર કેટલું ફ્રી લાગે છે?
એકદમ સાહેબ ફ્રી. મને કોઈ કામ કરવામાં કહું તે કોઈ કામ કરવા જાઉં ને તો આળસ નથી આવતી કે ફટ દેનાર હું કામ કરી લઉં.
હમ. અને પહેલાં?
પહેલા મને બહુ જ આળસ આવતી, આળસ આવતી, છોકરા બોલે તો ચીડ ચડતી, કોઈ એમ સમજો કોઈ બોલવો ના પડે.
ને થાક લાગી જતો?
હા, થાક લાગે બહુ જ.
હા,
ઘરમાં કોઈ બોલતો હોય તો મને સારો ના લાગે ને એમ થાય કે મને કામ નથી કરવું.
હવે તો એમ લાગે જાણે ડબલ એનર્જીથી કામ કરી શકે.
હા, ડબલ એનર્જી થઈ ગયા.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સર.